શ્રી છત્રપતિ શિવાજી મહારાજ ક્રિકેટ ક્લબ માં ઘરૂણ દ્વારા દિનદર્શિકા કેલેન્ડર 2024 વિમોચનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મરાઠી સમાજના મહાનુભાવ તથા સમાજસેવકો વિમોચન સમયે હાજર રહેવા પામ્યા હતા. શ્રી છત્રપતિ શિવાજી મહારાજ ક્રિકેટ ક્લબ માંધરૂણ દ્વારા છેલ્લા 12 વર્ષથી નવા વર્ષના કેલેન્ડર પ્રકાશિત કરવામાં આવે છે. આ કેલેન્ડરમાં મરાઠી તેમજ અન્ય લોકોનો ઉપયોગી થાય તે રીતે સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલી રજાઓ, બેંક રજાઓ તથા તિથિ, ચોઘડિયા સહિતની અનેક વિગતો સાથેનું માહિતીસભર કેલેન્ડર બહાર પાડવામાં આવ્યું છે. સદરહુ કેલેન્ડરનું વિતરણ મરાઠી સમાજના ગામ તેમજ મહારાષ્ટ્ર, અમદાવાદ, બરોડા જેવા શહેરોમાં કરવામાં આવ્યું છે. વર્ષ 2024ના કેલેન્ડરનું દર વર્ષની પરંપરા મુજબ મરાઠા સમાજના અગ્રણીઓના હાથે વિમોચન કરવામાં આવ્યું હતું. આ માહિતીસભર કેલેન્ડરના વિમોચન સમયે સુરત ભાજપના માજી ઉપપ્રમુખ છોટુભાઈ પટેલ, યુથ ફોર ગુજરાતના પ્રમુખ જિગ્નેશભાઈ પટેલ, ગણેશભાઈ સાવંત, ભાજપ સિંહ legal cell member, Gujarat Pradesh advocate and notary Ramesh Pandurang Shinde, Santosh Sanas, Ganesh Korpe, Ganesh Shendge, Sampat Kanoje, Mahadev Kanoje, Vasant Bhosale, Santosh Jadav, Pradeep More, Santosh Kadam, માંધરુણ ગામના અધ્યક્ષ ચંદ્રકાંત દત્તાત્રેય શિંદે, સેક્રેટરી હરીશચંદ્ર આત્મારામ કુંડપાને, ખજાનચી સુરેશ રામચંદ્ર શિંદે, ઉપાધ્યક્ષ દ્વારકાનાથ રખમાજી શિંદે, તપોનિધિ ગણેશનાથ ભગીની સાર્વજનિક સેવા મંડળ, સુરત મહિલા મંડળ અધ્યક્ષ જ્યોતિબેન આનંદ કાલગુડે, રોહિદાસ શિંદે, અનિલ કુંડપાને, ભીમસન શિંદે, દત્તારામ શિંદે, ગણેશ સકપાલ, છત્રપતિ શિવાજી મહારાજ ક્રિકેટ ક્લબના અધ્યક્ષ રૂપેશ અવિનાશ કોડાલકર, રાજેશ શિંદે, નાગેશ લુસ્ટે, અજય પવાર, પ્રશાંત શિંદે, ભરત ચોરગે, અનિલ કોડાલકર, પ્રવીણ શિંદે, અશોક શિંદે, કુમાર પાત પવાર અને નાયક મરાઠા સમાજ સેવા સંઘ સુરત અને માંધરુણ ગ્રામ્ય મંડળ સુરતના મહાનુભાવો ઉપસ્થિત રહેવા પામ્યા હતા.
નામ રમેશ પાંડુરંગ શિંદે, વ્યવસાય તરીકે.
રમેશભાઈ, વિદ્યાકુંજ સ્કૂલની અંદર આજે શું પ્રોગ્રામ હતો?
આજે જે 2024નું નવું વર્ષ શરૂ થવાનું છે અને તેના માટે કેલેન્ડરનું વિમોચનનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
દર વર્ષે આવી રીતે કાર્ય કરો છો?
દર વર્ષે લગભગ 10થી 12 વર્ષથી આ મુજબનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે અને સમાજની અંદર જે કંઈ અમારા તહેવારો છે તેમજ જે કંઈ મહિલા મંડળના જે કંઈ કાર્યક્રમો કરે છે તેમજ નાયકવાડા સમાજ પણ જે કંઈ કાર્યક્રમો કરે છે તે બધું આ કેલેન્ડરમાં સમાવેશ કરવામાં આવેલો છે. સમાજનું આ કેલેન્ડર છે તે એક સારી ઇમેજ સમાજની અંદર આપશે અને આ પ્રમાણે સમાજનો વિકાસ થશે એવા અમે પ્રયત્ન કરીએ છીએ. આજે લગભગ 400થી 600ની આજુબાજુ કેલેન્ડરનું નક્કી કરેલું છે અને આ કેલેન્ડરમાં કે સુરત પૂરતા નથી, પરંતુ મહારાષ્ટ્રની અંદર પુણે, રાયગઢ, બરોડા, નવસારી, વલસાડ તેમજ મુંબઈ, આમ દરેક શહેરની અંદર અમે આ કેલેન્ડરોનું વિમોચન કરીએ છીએ. તેમજ અમારું ગામ છે તે માંગરુણ, રાયગઢ જિલ્લો છે. તે માંગરુણ ગામની અંદર દરેક ગામની અંદર દરેક વ્યક્તિને કેલેન્ડરનું અમે વિમોચન કરીએ છીએ. આ પ્રમાણે કાર્ય અમે દર વર્ષે કરતા આવેલા છે અને બધાના આશીર્વાદ અને શુભેચ્છાથી હજુ વધુ કાર્યક્રમનું આયોજન કરશું એવી ઈશ્વરને પ્રાર્થના છે.
माझं नाव रुपेश अविनाश कोंडालकर. मी छत्रपती शिवाजी महाराज क्रिकेट क्लब मंडळचा अध्यक्ष आहे. आम्ही दरवर्षीप्रमाणे यावर्षी सतत 12 वर्ष कालनिर्णयचं वाटप करत आहोत. 7000 कॉपी आणि एक 10,000 नोटबुक दरवर्षी आम्ही वाटतो. तसंच न्यू इंग्लिश स्कूल वालन महाराष्ट्र, त्यामध्ये आमचे नावाने आम्ही 10 मुलं शिकवतो आणि तसेच आमच्या मंडळाच्या माध्यमातून मराठी समाजामध्ये सगळ्यात मोठी टुर्नामेंट आम्ही आमच्या मंडळाच्या मार्फत ठेवतो.
આમ શ્રી છત્રપતિ શિવાજી મહારાજ ક્રિકેટ ક્લબ માંધરૂણ દ્વારા છેલ્લા 12 વર્ષથી નવા વર્ષના કેલેન્ડર પ્રકાશિત કરવામાં આવે છે, ત્યારે ગઈકાલે કેલેન્ડર પ્રકાશિતનું વિમોચન કરવામાં આવ્યું હતું. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.